નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, અમારી RK educator YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. જિલ્લા શિક્ષણ સમિતિ દાહોદ દ્વારા લેવાયેલા ધોરણ પાંચના ગણિત પેપરનું સોલ્યુશન નિમિત્તે આપણે મળી રહ્યા છીએ. પ્રશ્ન નંબર એક છે, નકશા પરથી પ્રશ્નોના ઉત્તર આપો. તો અહીંયા નકશો આપ્યો છે, એને બરાબર તમારે ધ્યાનથી જોઈ લેવાનો છે અને એના નીચે એના પ્રશ્નો છે. પ્રશ્ન નંબર એક છે, વર્ગખંડમાં નકશામાં જોવા મળતી ચાર વસ્તુઓના નામ. તો બારી, ડિસ્પ્લે, બ્લેકબોર્ડ, નોટિસ. પ્રશ્ન નંબર બે છે, ડિસ્પ્લે બોર્ડની બરાબર સામે શું દેખાય છે? તો ડિસ્પ્લે બોર્ડની બરાબર સામે બ્લેકબોર્ડ દેખાય છે. પ્રશ્ન નંબર ત્રણ છે, નોટિસ બોર્ડ દરવાજાની કઈ બાજુ આવેલું છે? તો નોટિસ બોર્ડ દરવાજાની ડાબી બાજુ આવેલ છે. નકશામાં બારીઓ કઈ દિશામાં આવેલી છે? તો નકશામાં બારીઓ જે છે એ પશ્ચિમ દિશામાં આવેલી છે. નકશામાં બ્લેકબોર્ડ કઈ દિશામાં આવેલું છે? તો નકશામાં જે બ્લેકબોર્ડ છે એ ઉત્તર દિશામાં આવેલું છે. પ્રશ્ન નંબર બે, નીચે આપેલા અ વિભાગને આકૃતિને ખુલ્લી કરતાં કેવી દેખાય તે બ વિભાગ સાથે તમારે જોડવાનું છે. તો અહીંયા પહેલો છે નળાકાર છે, તો નળાકારને ખુલ્લો કરતાં જે દેખાય છે એ તો એનો જવાબ સી આવે છે. બીજો છે ઘન, તો એને ખુલ્લો કરતાં એનો જવાબ જે મળે છે એ. ત્રીજો શંકુ છે, એને ખુલ્લો કરતાં એનો જવાબ મળે છે ડી. અને ચોથો પ્રિઝમ છે, તો એ પ્રિઝમને ખુલ્લો કરતાં જે દેખાય છે એ બી એનો જવાબ આવે છે. પ્રશ્ન ત્રણ, જેનો પહેલો નીચેના સાદા અપૂર્ણાંક દશાંશ અપૂર્ણાંકમાં રૂપાંતર કરો. તો પહેલો છે ત્રણ ભાગ્યા દસ, તો જેને દશાંશમાં ફેરવવો તો ઝીરો પોઈન્ટ ત્રણ થાય. બીજો છે એકોતેર ભાગ્યા સો, તો જેને દશાંશમાં દર્શાવવો તો ઝીરો પોઈન્ટ એકોતેર થાય. ત્રીજો છે ઓગણપચાસ ભાગ્યા સો, તો એને દશાંશમાં ફેરવવો તો ઝીરો પોઈન્ટ ઓગણપચાસ થાય. બીજો પ્રશ્ન છે કે દશાંશમાંથી હવે સાદામાં સાદા અપૂર્ણાંકમાં ફેરવવાનું છે, તો ઝીરો તો પહેલો પ્રશ્ન છે ઝીરો પોઈન્ટ સાત, તો એને સાત ભાગ્યા દસ. બીજો છે ઝીરો પોઈન્ટ ત્રેવીસ બરાબર જવાબ થાય છે ત્રેવીસ ભાગ્યા સો. પ્રશ્ન નંબર ચાર છે, યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે કે પહેલો પ્રશ્ન છે એક ભાગ્યા ચાર રૂપિયા બરાબર કેટલા પૈસા થાય? તો પચીસ પૈસા થાય. બીજો પ્રશ્ન છે આઠસો સેમી બરાબર કેટલા મીટર થાય? તો એક મીટર બરાબર સો સેન્ટીમીટર થતું હોય તો આઠસો સેમી બરાબર આઠ મીટર થાય. બી જવાબ આવે. અહીંયા આપણે જે ઝીરો પોઈન્ટ આઠ મીટર છે એ જવાબ ખોટો છે. તો ઝીરો પોઈન્ટ આઠ ત્યારે થાય કે જો આ એંસી સેન્ટીમીટર હોય તો જ, આઠસો સેન્ટીમીટર નહીં. પ્રશ્ન નંબર ત્રણ છે, પાંચ રૂપિયા બરાબર કેટલા પૈસા થાય? તો એક રૂપિયો બરાબર સો પૈસા થાય, તો પાંચ રૂપિયા બરાબર પાંચસો પૈસા થાય. પ્રશ્ન નંબર પાંચ છે, નીચે આપેલા દાખલા ગણવાના છે. તો દાખલા નંબર પહેલો છે, ત્રીસ મીટર લંબાઈ ધરાવતા ચોરસની બાગની પરિમિતિ કેટલી થાય? તો ચોરસની જ્યારે પરિમિતિ શોધવાની હોય ત્યારે એનું સૂત્ર છે ચાર ગુણ્યા લંબાઈ. તો અહીંયા લંબાઈ ત્રીસ મીટર છે, તો ત્રીસ ગુણ્યા ચાર તો એકસો ને વીસ મીટર થાય. બીજો છે પ્રશ્ન, પચીસ સેમી લંબાઈ અને વીસ સેમી પહોળાઈ ધરાવતા લંબચોરસની પરિમિતિ કેટલી થાય? તો લંબચોરસની પરિમિતિ શોધવાની હોય ત્યારે બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. તો લંબાઈ પચીસ છે અને વીસ સેન્ટીમીટર પહોળાઈ છે. તો બંનેનો સરવાળો થાય પિસ્તાળીસ, પિસ્તાળીસ ગુણ્યા બે નેવું, તો એની લંબચોરસની પરિમિતિ થાય છે નેવું, જે અહીંયા બાજુમાં ગણીને આપ્યું છે. પ્રશ્ન નંબર ત્રણ છે, એક લંબચોરસ મેદાનની લંબાઈ પિસ્તાળીસ મીટર છે અને પહોળાઈ પાંત્રીસ મીટર છે, તો તેનું ક્ષેત્રફળ. તો લંબચોરસનું જ્યારે ક્ષેત્રફળ શોધવાનું હોય ત્યારે લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો પિસ્તાલીસ ગુણ્યા પાંત્રીસ, તો પંદરસો ને પંચોતેર મીટર જેટલું ક્ષેત્રફળ થાય. એક ચોરસ ખેતરની લંબાઈ પચાસ મીટર છે, તો તેનું ક્ષેત્રફળ, જો ચોરસ ક્ષેત્ર ચોરસ ખેતર હોય અને પચાસ મીટર લંબાઈ હોય તો ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે પચાસ ગુણ્યા પચાસ એટલે પચીસો મીટર જેટલું થાય. પચીસ મીટર લંબાઈ ધરાવતા ચોરસની બોર્ડની પરિમિતિ, તો પચીસ ચોરસની પરિમિતિ કહે છે તો ચાર ગુણ્યા લંબાઈ, તો લંબાઈ પચીસ મીટર તો પચીસ ગુણ્યા ચાર બરાબર સો મીટર એની પરિમિતિ થાય. હવે પ્રશ્ન નંબર પાંચ છે, પાંચના વિદ્યાર્થી ગણિત વિષયમાં મેળવેલા ગુણના આલેખ પરથી પ્રશ્નના ઉત્તર. તો અહીંયા જુઓ, ચાલીસ ગુણ સુધી વધુને વધુ છે, પછી પાંત્રીસ, ત્રીસ, પચીસ અલગ અલગ ગુણ આપેલા છે અને નીચે એમના જે માર્ક્સ લાવે છે એ વિદ્યાર્થીઓ છે. તો સૌથી વધુ ગુણ કોણે મેળવ્યા? તો તમે આલેખમાં જોશો તો જેનો ઊંચો એ સૌથી વધારે માર્ક્સ મેળવ્યા, તો સોહિલે સૌથી વધારે માર્ક્સ મેળવ્યા. બીજું છે, પ્રિયાએ કેટલા ગુણ મેળવ્યા? તો પ્રિયાએ અહીંયા તમે જોશો તો પ્રિયા ક્યાં છે? તો પ્રિયાને તમે જોશો તો પાંત્રીસ ગુણ મેળવ્યા છે. ત્રીજો પ્રશ્ન છે, સૌથી ઓછા ગુણ કોણે મેળવ્યા? તો નાનો આલેખ કોનો છે? નિશાનો. નિશાએ દસ માર્ક્સ જ મેળવ્યા છે. પછી માનવ કરતાં ઓછા ગુણ કોને મેળવ્યા? તો માનવના માર્ક્સ કેટલા છે? વીસ છે અને વીસ કરતાં ઓછા દસ છે, તો એ નિશા છે. તો અહીંયા જવાબ આવશે નિશા. ધારા કરતાં વધુ ગુણ કોને મેળવ્યા? તો અહીંયા તમે ધારાનું નામ જુઓ, ધારા કરતાં વધુ, તો ધારા કરતાં વધુ એક તો પ્રિયા છે અને બીજો છે સોહિલ. તો આ બે વિદ્યાર્થીઓ એના કરતાં વધુ માર્ક્સ મેળવ્યા. પ્રશ્ન નંબર સાત છે, એક બોક્સમાં પચીસ સફરજન છે, તો આવા પિસ્તાલીસ બોક્સમાં કેટલા સફરજનો? જો એકમાં પચીસ હોય તો પિસ્તાલીસ બોક્સમાં કેટલા? તો બંનેનો ગુણાકાર કરીએ તો ગુણાકાર આવે છે એક હજાર એકસો ને પચીસ સફરજન થાય. બીજો પ્રશ્ન છે, એક લીટર દૂધની કિંમત સિત્તેર રૂપિયા છે, તો એકસો ને પાંત્રીસ લીટર દૂધની કિંમત કેટલી? જો એક લીટરની સિત્તેર છે તો એકસો પાંત્રીસ ગુણ્યા સિત્તેર કરીએ તો એ કેટલું આવે છે? નવ હજાર ચારસો ને પચાસ રૂપિયા દૂધની કિંમત થાય. એક માળી ચારસો ને એંસી રોપા ખરીદે છે, એક હાર એક હરોળમાં પંદર રોપા ઈચ્છે છે, તો કેટલી હરોળ થાય? તો કુલ રોપા કેટલા? ચારસો ને એંસી, તો એને પંદર વડે ભાગીએ, જો પંદર વડે ભાગીએ તો બત્રીસ હરોળમાં રોપા રોપવા પડશે. અને પ્રશ્ન આઠમો જે છેલ્લો છે, પ્રશ્ન આઠ, નીચે આપેલા વિધાન પરથી આપેલા પ્રશ્નના ઉત્તર લખો. એક સિક્કાનું વજન પચાસ ગ્રામ છે, મતલબ તમારી જોડે એક સિક્કો હોય ને એનું વજન પચાસ ગ્રામ છે, તો પાંત્રીસ સિક્કાનું વજન કેટલું? જો એકનું પચાસ હોય તો પાંત્રીસનું કેટલું? તો બંનેનો શું કરવો પડશે? ગુણાકાર. ગુણાકાર કરતાં એક હજાર સાતસો ને પચાસ ગ્રામ પાંત્રીસ સિક્કાનું વજન થાય.
અને છેલ્લો પ્રશ્ન છે બીજો, પચીસ પચીસો એટલે બે હજાર પાંચસો ગ્રામ વજનમાં કેટલા સિક્કા હોય છે? તો એકનું પચાસ ગ્રામ હોય તો પચીસો ગ્રામ કુલ વજન આપ્યું છે, તો એમનો બંનેનો ભાગાકાર કરીએ તો પચાસ જવાબ મળે છે. પચાસ સિક્કા હોય તો એમનું વજન પચીસો ગ્રામ જેટલું થાય. આ હતું આપણું ગણિત ધોરણ પાંચનું પેપર સોલ્યુશન. આવી જ રીતે આવનાર સમયની અંદર આપણે વિવિધ પેપરો સોલ્યુશન આમ મૂકતા રહીશું. જો તમને અમારી ચેનલ ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.